લૂંટકેસના ગુનામાં વોન્ટેડ આરોપીની ધરપકડ. બે હજાર સાતના વર્ષમાં ચીખલી વિસ્તારમાં આવેલી શિવશક્તિ કોરીમાં ચકચારી લૂંટના ગુનામાં નાસતો ફરતો મધ્યપ્રદેશના જાંબુવાની કુખ્યાત મેડા ગેંગનો સાગરીત ઓળખ છુપાવીને રહેતો હોવાની જાણ થતાં નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે વડોદરાથી ઝડપી પાડ્યો. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે લૂંટ કેસમાં નાસતા ફરતા આરોપીને વડોદરાથી ઝડપી પાડવામાં મોટી સફળતા મળી છે અને આરોપીએ વર્ષ બે હજાર સાતમાં ચીખલી વિસ્તારમાં આવેલ શિવશક્તિ કોરીમાં ઘૂસીને અન્ય સાથીઓ સાથે કોરીમાં ઘૂસી લૂંટને અંજામ આપ્યો હતો. આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સુનિલ સિંહની ટીમને બાતમી મળી હતી કે લૂંટના ગુનામાં છેલ્લા અઢાર વર્ષથી નાસતો ફરતો આરોપી મલસી ઉર્ફે રમેશ વિજયસિંહ મે- મેંડા વડોદરા ખાતે ઓળખ છુપાવીને રહે છે અને બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વડોદરા આજવા રોડ પરથી આરોપીને ઝડપી લીધો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીની પૂછપરછ કરતા આરોપી ચીખલીની શિવશક્તિ કોરીમાં રોકડ રકમની ચોરી કરી સહ આરોપી સાથે તે જ સમયગાળામાં ભરૂચ, અંકલેશ્વર ખાતે પણ ચોરીને અંજામ આપ્યો હોવાનું કબૂલાત કરી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ચીખલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રશીદ ભાણા, નવસારી.